મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા પાંચમો અધ્યાય પિસ્તાલીસ વચનમાં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ, હું બાપની આગળ તમારા પર દોષ મૂકીશ એમ ન ધારો. તમારા પર દોષ મૂકનાર એક એટલે મૂસા છે, તેના પર તમે ભરોસો રાખો છો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં મનુષ્ય માટે તારણનો માર્ગ તૈયાર કરવા આવ્યા. મનુષ્યના પાપનો ભાર પોતાની ઉપર લીધો અને ક્રૂસ પર બલિદાન થયા. મોયેલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. પાપ પર વિજય પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જે કોઈ વિશ્વાસ કરે છે તેના પર પરમેશ્વરના દંડની આજ્ઞા નથી થતી. પરમેશ્વર પાપથી ધૃણા કરે છે અને પાપની સજા જે તેણે ઠરાવી છે તે નરક છે. ન્યાયના દિવસે મનુષ્ય પરમેશ્વરની સામે ઊભો રહેશે. તે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય ઉપર દોષ નહીં મૂકે, પરંતુ મનુષ્ય પર દોષ મૂકનાર બીજો કોઈ છે. યહૂદીઓ માટે મૂસાની વ્યવસ્થા છે જે મનુષ્ય પર દોષ મૂકશે, અન્ય પર વિવેક તેના પર દોષ મૂકશે. દોષ એટલે એટલા માટે મૂકશે કેમ કે તેમણે પરમેશ્વર દ્વારા ઠરાવેલા તારણનો માર્ગ અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ નથી રાખ્યો. મનુષ્ય જો પોતાના પર ભરોસો રાખે છે તો તેના વિવેક તેની વિરુદ્ધ પરમેશ્વરની સામે દોષી ઠરાવશે. સાવધાન રહો, કદાચ તમારી સાથે આવું ન થાય. પરમેશ્વર તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.